તો હાલો મિત્રો, આજે અમારે જવાનું છે અર્જણભાઈનું જીરું જોવા મિત્રો. મિત્રો, આજે અમારે અર્જણભાઈને જીરું જોઈએ જણે કવડું થયું. કમસે કમ 2 મહિનાનું જીરું થઈ ગયું છે મિત્રો. હવે મહિનો મહિનો માંદું જ છે, મહિનો દોઢ મહિનો. તો મિત્રો, આજે જોવા જઈએ અર્જણભાઈ ખેતરમાં કે કેવું જીરું છે મિત્રો. મિત્રો, આ છે અમારા હેડો, જોઈ લેજો. મિત્રો, અર્જણભાઈ જીરું જે નાનું નાનું છે, જે જોઈએ જોણે કવડું છે જીરું મિત્રો. તો મિત્રો, અર્જણભાઈ જીરું આવી ગયું છે, તમને બતાવું આપણે. તો મિત્રો, અર્જણભાઈ જીરું જોઈ લેજો, જોઈ લેજો મિત્રો. અહીં તો મિત્રો નાનું નાનું થયું છે, જોઈ લેજો. તો મિત્રો, અત્યારે અર્જુનભાઈ નદી છે, હમણાં ધોકડમાં દવા મારેલી છે મિત્રો, જોઈ લેજો. અહીંયા છે મારેલી, આ બી પડી ગઈ છે. તો મિત્રો, તો અર્જુનભાઈ જો હું જીરું ફર્સ્ટ ક્લાસ છે હજુ ફરે. મિત્રો, અર્જુનભાઈ જીરું બહુ નામી અત્યારે છે, પણ દવા છાંટે ને એટલે એ પાછી મહીની મિત્રો, મહી છે જરા જરા. જો આપણે હેઠાવાળી છે તો દેખાય. તો મિત્રો, અહીંયા બોર પણ જોઈ લેજો, બોયડી અર્જુનભાઈની બોયડી છે, બોર બહુ મસ્ત છે અહીંયા. તો મિત્રો, જોઈ જોણે હળી ગયેલા કેવા છે. તો મિત્રો, બોર રેડી જ છે એકદમ મસ્ત સુપર. આપણે ખાઈને ટ્રાય કરીએ કેવું બોર છે. મિત્રો, બોર મસ્ત છે, તો મને ના ભાવે, કારણ કે આપણે ઓલી બોડીને બોર ખાતા એટલે આપણે મજા ના આવે ખાવાની. આ બોર ના આપણે મજા આવે. થોડાક મોરા છે મિત્રો, બહુ કંઈ મીઠા પણ નથી અત્યારે એમના બોર. તો મિત્રો, જોઈ લેજો અર્જુનભાઈની જીરું. મિત્રો, આ જીરું છે અર્જુનભાઈની 28 વીઘા, 28 વીઘા આવેલું છે આમાં. 28 વીઘામાં મિત્રો અર્જુનભાઈ કેમ પૂર કરતો હોય. અમારે આ 9.5 વીઘાનું છે ખેતર, તો આપણામાં એમાં પૂરવાઈ નથી થતી મિત્રો, પણ આ અર્જુનભાઈ તો હદ કરી દે છે. તો મિત્રો, ડુંગળી જેવું ખડ તમને બતાવું છું, જોઈ લો મિત્રો. આ એકદમ ડુંગળી જેવું જ ખડ છે, જોઈ લો. આમાં ડુંગળીમાં કંઈ ફેર ન પડે મિત્રો.
તો મિત્રો, આપણે હવે રખડતા રખડતા બહુ પલે આવી ગયા છીએ મિત્રો. મિત્રો, આ બખાઈનું ઝાડવું છે, જોઈ લેજો. આમાં મિત્રો બખાઈ આવે, બખાઈ મિત્રો આવે તો બહુ પુષ્કળ આવી પડે, દુનિયાની મિત્રો આવી પડે બખાઈ. કોઈ ખાવા વાળું પણ ન હોય મિત્રો, એટલી બખાઈ આવી પડે. અમે કંઈક કંઈક ઠેલીઓ ભરી જાય જોડી, ખાલી એઠી હાથે અંબાવી અંબાવી એવી બખાવી પડે મિત્રો. મિત્રો, આ ઝાડવું એ છે મિત્રો, આ ઝાડવું રહ્યું એ દવામાં ઉપયોગ આવે છે, જોઈ લેજો મિત્રો. આ ઝાડવું રહ્યું આ દવામાં ઉપયોગ આવે છે મિત્રો. પેટમાં ગોટા વળતા હોય અથવા તાવ જેવું આવતું હોય મિત્રો, આ ફૂલ કામ આવે. અને કુટેડીને, લીલું કુટેડીને પછી કુટવાનું ટૂંકમાં હા કુટેડવા નહીં, એક ડાળા તોડીને એનું પાણી કરી લેવાનું ગરમ ગરમ પાણી જે થઈ જાય પછી પાણી પીધા રાખવાનું મિત્રો, એટલે થોડાક દિવસોમાં સારું થઈ જાય મિત્રો. આ એ ઝાડવું છે મિત્રો. એવા તો આ ઘણા બધા ઝાડવા છે, જોઈ લેજો. અહીંયા બહુ જાજા ઝાડવા છે. તો મિત્રો, હવે આપણે જશું ઘરે. ઘરે જઈને આજે બકાલું કરવાનું હશે તો બકાલ લઈને પાછા આપણે નાના વીડિયો બનાવીને નાખીશું યુટ્યુબની અંદર. તો મિત્રો ચાલો બન્યા રહેજો એન્ડ સુધી વિડીયોમાં, અને વીડિયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ઓકે બાય, મળશો હવે નવા વિડીયોમાં. લાઈક કરતા આવજો મિત્રો. Okay bye.